ધરમપુર ના તામછડી ગામે ઘરમાં સળગતા ચૂલામાંથી વાવાઝોડાને લઈ તણખલું ઉડતા ઘર બળીને ખાક. ધરમપુર તાલુકાના અંતરિયાળ વિસ્તારોમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ પડતા લોકોએ નુકસાની વેઠવી પડી છે. ત્યારે ધરમપુરના તામછડી ગામે વાવાઝોડાને લઈ એક ઘરની આગની ચપેટમાં આવ્યું હતું. વાવાઝોડાને લઈ ફૂંકાયેલા પવનને કારણે ઘરમાં સળગતા ચૂલામાંથી તણખલું ઉડીને ઘરમાં મૂકેલા ઘાસના પૂડામાં પડતા આગ લાગતા દોડધામ મચી ગઈ હતી, જેને પગલે ઘરવખરીનો સામાન તેમજ અનાજ પણ બળીને ખાખ થઈ જતા પરિવાર રસ્તા પર આવી ગયા હતા. જોત જોતામાં આખું ઘર આગની ચપેટમાં આવી જતા પરિવારના માથે આબ તૂટી પડ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.